જય બજરંગબલી. અયોધ્યા ધામનું આ હનુમાન ગદી, હનુમાનજીનું ભવ્ય મંદિર અહીંયા આગળ આવેલું છે. યાત્રિકો અહીંયા 100% દર્શન કરે છે. તો મિત્રો, જ્યારે લંકામાંથી હનુમાનજી 14 વર્ષ વનવાસ પૂરા કરી રામચંદ્ર ભગવાન અયોધ્યા આવવાના હોય છે, ત્યારે હનુમાનજીને પહેલાં મોકલે છે, તું ભરતજીને મારા સમાચાર દઈ જા. તો હનુમાનજી મહારાજ અયોધ્યામાં પહેલી વાર ગદ્દા જે જગ્યાએ મૂકી હતી, એટલે આ મંદિરનું નામ હનુમાન ગદ્દી પાડવામાં આવેલું છે કે અહીંયા પહેલાં ગદ્દી મૂકી, પોતાની ગદા મૂકી હતી હનુમાનજી મહારાજે અયોધ્યા ધામની અંદર, અને પછી પવિત્ર ધરતી પર અયોધ્યાની પોતાની પગ મૂક્યો હતો. હનુમાન ગદ્દી આ મંદિર આપ જોઈ રહ્યા છો. એટલે અવશ્ય અયોધ્યા જાઓ તો હનુમાન ગદ્દી કે હનુમાનજીનું પવિત્ર જે પહેલી વાર પગ મૂક્યો હતો, પહેલી વાર ગદા મૂકી તો પવિત્ર સ્થળની તમે મુલાકાત કરજો. આપ જે નિહાળી રહ્યા છો હનુમાન ગદ્દી, હનુમાનજીનું ભવ્ય મંદિર અહીં આવેલું છે. એકદમ નજીક, એટલે કે રેલવે સ્ટેશનની બાજુમાં એકદમ નજીક હનુમાનજી મહારાજનું મંદિર છે. ત્યારથી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું બહુ ભૌતિક મંદિર, એટલે કે પવિત્ર સ્થળ કરીએ છીએ. પહેલાં હનુમાન ગદીનું મંદિર આવે છે, તો પહેલાં હનુમાન ગદીના દર્શન કરી પછી આપ સૌ ભાવિક ભક્તો રામચંદ્રજીની પવિત્ર જન્મભૂમિ જે મંદિર છે રામચંદ્ર ભગવાન, ત્યાં આગળ જઈ શકો છો. પણ પહેલાં હનુમાન ગદીના દર્શન, અહીં યાત્રિકોનું માનવું એવું છે કે પહેલાં હનુમાન ગદીના દર્શન કરી આ પવિત્ર સ્થળની મુલાકાત લઈ પવિત્ર બની અને પછી જ રામચંદ્ર ભગવાનની જે જન્મભૂમિ છે, જેનું ભવ્ય મંદિર છે, ત્યાં લોકો જાય છે. આપ જોઈ રહ્યા છો તે હનુમાન ગદી, એટલે કે હનુમાનજી મહારાજનું અયોધ્યા ધામની અંદર આવેલું આ પવિત્ર જે મંદિર છે અને પવિત્ર જગ્યા છે જે હનુમાનજીએ પહેલી વાર પોતાની ગદા અને પગ મૂક્યો હતો, એની યાદમાં આજે એ સ્થળ આજે કે હજારો વર્ષો વીતી ગયા છે. આપ જોઈ રહ્યા છો, જૂનવાણીમાં જે બાંધકામ છે એની યાદગીરી રાખવા માટે ભવ્ય મંદિર, ભવ્ય વિશાળ જગ્યાની અંદર હનુમાન ગદી મંદિર આવેલું છે. જાણે કે 400થી 500 ફૂટ ઉપર હનુમાનજીનું નીચેથી મંદિર છે. ઘણા બધા પગથિયા છે. આપ જોઈ રહ્યા છો કે હનુમાનજી મંદિરનું પ્રવેશ દ્વાર છે. એના પછી તો ઘણું બધું અંદર જવું પડે છે અને પછી એનું મંદિર આવે છે. આપ જે જોઈ રહ્યા છો, ટૂંક સમયની અંદર જ તમને હનુમાનજી મહારાજનું જે પવિત્ર સ્થળ જ્યાં પહેલી વાર પગ મૂક્યો છે એનું તમને દર્શન થશે. એટલે અયોધ્યા ધામ જાઓ તો અવશ્ય મિત્રો હનુમાન ગાદી મંદિરની તમે મુલાકાત કરજો. એટલે અવશ્ય હનુમાન ગદીમાં આપણને ખ્યાલ આવશે કે ખરેખર એનું જે ભવ્ય મંદિર છે, એનું કોતરકામ છે 1000 વર્ષ પહેલાંનું, એમનું જ છે, આબેહૂબ આબેહૂબ છે. આપણને એમ જ લાગે કે અત્યારે જ બનાવે.